હેલો ફ્રેન્ડ, આજે હું ભરેલી કેરીનું અથાણું બનાવીશ, જેનો મસાલો આપણે ઘરે જ બનાવીશું અને પરફેક્ટ માપથી આપણે બનાવીશું, જે જમવામાં બે ગણો સ્વાદ વધારી દે તેવું અથાણું આપણે બનાવીને લાંબો સમય સુધી સ્ટોર કેવી રીતે કરવું જેની બધી સિક્રેટ ટિપ્સ તમને આપીશ, જેથી કરી વિડીયોને લાસ્ટ સુધી ખાસ જુઓ. તો રેસિપી ગમે તો લાઇક કરજો. તેના માટે સૌપ્રથમ તો આપણે પાંચસો ગ્રામ કાચી અને કડક હોય એવી આપણે નાની એવી keri લેવાની છે. એમાં આપણે ભરેલું શાક બનાવતા હોય એ રીતે આ રીતે કટ કરી દેવાનું છે. આ નાની કેરીમાં ગોટલું હોય તે એકદમ સોફ્ટ હોય છે, આસાનીથી નીકળી જાય છે. તે બધા ગોટલા આપણે આ રીતે આપણે કાઢી લેવાના છે. તો બસ આ રીતે આપણે બધા ગોટલાને કાઢી લીધા છે. ત્યારબાદ આપણે હવે મીઠું અને હળદર ભેળવીશું. તેમના માટે મેં ત્રણ ચમચી જેટલું મીઠું લીધું છે. અત્યારે કેરીના ભાગનું આપણે મીઠું એડ કરવાનું છે. પાછળથી આપણે મસાલો એડ કરીશું, એમનું પણ અલગથી એડ કરીશું. તો એમની સામે આપણે એક ચમચી હળદર લેવાની છે. બંને વસ્તુને સરખું મિક્સ કરી લેવાનું છે. હવે વચ્ચે જે કાપું પાડ્યું હતું કેરીમાં, એમાં આપણે વચ્ચે ભરી દઈશું. તો બસ આ રીતે દબાવી દબાવીને આપણે બધી કેરીઓને ભરી લેવાની છે, જેથી કરી આપણું અથાણું લાંબો સમય સુધી બગડશે નહીં અને બહાર જ પણ એક વર્ષ સુધી આવું ને આવું અથાણું રહે છે. તો બસ સરખું એવું દબાવીને આપણે બધી કેરીઓને આ રીતે ભરી લીધી છે. તો એક તપેલીમાં લઈ લીધી છે અને બાકીનું જે મીઠું વધ્યું હતું તેમને ઉપરથી આ રીતે આપણે નાખી દેવાનું છે અને ઢાંકી દેવાનું છે. આમને આપણે ચોવીસ કલાક જેટલો સમય લાગશે જ્યાં સુધી આપણી કેરીઓ સરસ એવી પીળી ના થઈ જાય અને વચ્ચે વચ્ચે કેરીઓને ઉપર નીચે આપણે કરતી રહેવાની છે. હવે આ કેરીને મારે બે કલાક પછી સૂકવવી છે. ત્યાર પહેલાં આપણે બે કલાક પહેલાં આપણે મેથીને પલાળી દેવાની છે. હવે મસાલો બનાવવા માટે મેં દોઢસો ગ્રામ સૂકી મેથી લીધી છે. આમને એક વાસણમાં લઈ આમને પલાળી દઈશું પાણી એડ કરી. મેથી ડૂબે એટલું પાણી એડ કરવાનું અને આમને બે કલાક રાખી દઈશું, જેથી સરસ એવી મેથી પલળી જાય. તો આમને હવે સાઈડમાં લઈ લેશું. હવે કેરીને પલાળ્યા એમનો ચોવીસ કલાક જેટલો સમય થઈ ગયો છે. જુઓ, એકદમ સરસ એવી keri આપણી પલળીને તૈયાર થઈ ગઈ છે અને કલર પણ જુઓ, એકદમ પીળો એવો કલર થઈ ગયો છે. તો હવે આમને સૂકવી દઈશું. એકદમ કોરું મલમલનું કપડું હોય એમાં આપણે સૂકવી દેવાની છે. આ રીતે આપણે બધું પાણી નિતારીને હવે કેરીને આપણે સૂકવી દેવાની છે. ધ્યાન એ રાખવાનું કે આ કેરીને પંખા નીચે નથી સૂકવવાની. બસ આવી જ રીતે સૂકવી દેશો તો સરસ એવી ચારથી પાંચ કલાકમાં keri આપણી સુકાઈ જશે. તો બધી કેરીઓને આ રીતે આપણે સૂકવી દઈશું. હવે આ સાઈડ મેથીને પલાળ્યા એમનો પણ બે કલાક સમય થઈ ગયો છે. તો આ રીતે મેથીને જોઈએ તો એકદમ સરસ એવી પલળી ગઈ છે. આ રીતે જુઓ તો એકદમ ભાંગી જાય છે. એનો મતલબ કે મેથી સરસ એવી આપણી પલળી ગઈ છે. તો વધારાનું પાણી આપણે બહાર કાઢી લીધું છે અને હવે જે કેરીનું ખાટું પાણી હતું તેમાં બધી મેથીને આપણે એડ કરી દઈશું, જેથી મેથીમાં ખારો અને ખાટો એવો ટેસ્ટ આવશે. તો બસ સરખું મિક્સ કરી હવે આમને બે કલાક રહેવા દેશું.
બે કલાક જેટલો સમય થઈ ગયો અને જુઓ, મેથીમાં સરસ એવો ખારો અને ખાટો એવો ટેસ્ટ આવે છે અને મેથીનો કલર કંઈક આવો એકદમ સરસ એવો કલર આવી ગયો છે. હવે આમાંથી આપણે ખાટું પાણી કાઢી લઈશું. તો એક ગળણીના મદદથી આપણે બધું પાણી એક્સ્ટ્રા કાઢી લેવાનું છે. આ રીતે કાઢી લીધા બાદ હવે એક કોરું મલમલનું કપડું હોય તેમાં સૂકવી દેવાની મેથીને. આ ખાટું પાણીને તમે સ્ટોર કરીને રાખી શકો છો. હવે બધી મેથીને આમાં આપણે સૂકવી દેવાની છે. મેથીને સૂકવતા બે કલાક જેટલો સમય લાગશે. આ વધેલું ખાટું પાણીથી તમે ગરમર છે, કેરડા છે કે પછી તમે ચણા મેથીનું અથાણું પણ બનાવી શકો છો. તો આ રીતે આપણે ફેલાવી દેવાની છે મેથીને અને બે કલાક પછી આપણે જોઈ લેશું. તો બે કલાક બાદ જોઈએ તો મેથી આપણે સરસ એવી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે હાથમાં લઈએ તો એકદમ દાણો અલગ અલગ છૂટો પડી જાય છે, જેનો મતલબ મેથી સરસ એવી સુકાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે જ પરફેક્ટ સુકાવી જોઈએ, જેથી કરી આપણું અથાણું છે તે લાંબો સમય સુધી બગડશે નહીં. હવે આ કેરીને સૂકવ્યા તેમનો પણ ચાર કલાક જેટલો સમય થયો અને જુઓ, એકદમ સરસ એવી સુકાઈ ગઈ છે. કેરી આ રીતે ડ્રાય થવી જોઈએ, જેથી કરી આપણું અથાણું બગડશે નહીં. કેરીને દબાવીએ તો થોડું પાણી તો દેખાય, પણ વધારે પાણી દેખાતું હોય તો તમારે થોડી કલાક વધારે સૂકવી લેવાની. ત્યારબાદ મેથી હતી તેમને એક વાસણમાં આ રીતે આપણે ફેલાવી દેવાની છે. અને મેં રાઈના કુરિયા લીધા છે જે પચાસ ગ્રામ છે, તેમને પણ આપણે ફેલાવી દેવાના છે. રાઈના કુરિયા એડ કરવાથી ટેસ્ટ સારો આવશે અને અથાણું આપણું બગડશે નહીં. ત્યારબાદ બે ચમચી જેટલી મેં વરિયાળી લીધી છે, તેમને પણ આ રીતે જ એડ કરવાની છે. આ અથાણામાં વરિયાળીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, તો જરૂર એડ કરવી. વઘાર માટે મેં સાતથી આઠ લવિંગ લીધા છે, તેમને પણ એડ કરી દેવાના છે. હવે એમની માથે જ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી અને પહેલેથી જ મેં ગરમ તેલ કરી રાખ્યું હતું, તેમને આપણે એડ કરવાનું છે. તો આ રીતે પહેલાં આપણે થોડું તેલ એડ કરીશું, પાછળથી આપણે ઠંડુ થયા પછી એડ કરવાનું છે. તો વઘાર માટે આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી સરસ એવો વઘાર બેસે. થોડી વાર પછી આપણે હવે હલાવી લેશું ખોલીને. સરખું મિક્સ કર્યા બાદ અડધી ચમચી જેટલો આપણે તીખાનો ભૂકો એડ કરીશું. તમને આખા તીખા પસંદ હોય તો તમે વઘારમાં જ એડ કરી દેવાના. તો મારા ઘરમાં આખા તીખા કોઈને પસંદ નથી, એટલે હું આ રીતે ખાંડેલા તીખા હોય એમને એડ કરું છું. સરખું મિક્સ કરી હવે આમને ઠંડુ થવા દેવાનું છે. થોડીવાર ઠંડુ થયા બાદ હવે હલકું ગરમ છે. આ રીતે મીડિયમ ઠંડુ થયા બાદ હવે એમાં મસાલા કરીશું. તો મસાલામાં પચાસ ગ્રામ મેં મીઠું લીધું છે. ત્યારબાદ એકસો ને ત્રીસ ગ્રામ જેટલું લાલ મરચું પાવડર લીધું છે, જે સિઝનેબલ અને તમે જે નવું લાલ મરચું ભર્યું હોય તે જ એડ કરવાનું, જેથી કલર સરસ આવે અને અથાણું પણ લાંબો સમય સુધી બગડતું નથી. સરખું મિક્સ કરી લેવાનું છે અને લાલ મરચું પાવડર ઠંડુ થયા પછી જ એડ કરવું, જેથી કરી આવો ને આવો કલર રહે છે. જો ગરમ હોય અને એમાં એડ કરો તો તમારો મસાલો છે તે લાલ કલરને બદલે કાળો થઈ જતો હોય છે.
હવે આ કેરીઓમાં આ રીતે દબાવી દબાવીને મસાલો ભરીશું. કોઈ પણ ભરેલા શાકમાં આપણે જે રીતે વચ્ચે મસાલો ભરતા હોય એ રીતે આ કાપાઓમાં આ રીતે આપણે મસાલો ભરી દેવાનો છે. આ રીતે ઉપરથી પ્રેસ કરી દેવાનું, જેથી કરી મસાલો છે તે બહાર નહીં નીકળે. આ રીતે બધો મસાલો મેં ભરી લીધો છે આ કેરીઓમાં. હવે આ કેરીઓને થોડી દબાવી દેશું. અથાણાને સ્ટોર કરતી વખતે કાચનું અથવા તો તમારે પ્લાસ્ટિકનું કન્ટેનર લો તો થોડી વાર તડકે તપાવી લેવાનું, ત્યારબાદ એમાં એડ કરવું, જેથી કરી આપણું અથાણું બગડતું નથી. હવે વધેલો મસાલો બધો એડ કરી દેશું. બધો મસાલો એડ કર્યા બાદ હવે તેલ હતું તે પણ સરસ એવું ઠંડુ થઈ ગયું છે. તો હવે તેલ ઉપરથી આપણે આ રીતે રેડવાનું છે. કોઈ પણ અથાણામાં તેલ અને મીઠું થોડું પ્રમાણમાં વધારે હશે ને તો તમારું અથાણું છે તે લાંબો સમય સુધી બગડશે નહીં અને કલર પણ એવો જ રહે છે, જેથી એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. તમે જુઓ, તેલ આપણું નીચે જતું રહે છે. હવે ઉપરથી ફરીથી હું એડ કરીશ. તમે જુઓ, આ રીતે ડૂબ ડૂબું જ અથાણું રહેવું જોઈએ, જેથી કરી તમારું અથાણું આખું વરસ એવું ને એવું જ રહે છે. તો તમે પણ આ રીતે બનાવો અને મને કમેન્ટ સેક્શનમાં બતાવો કે તમને આજની રેસીપી કેવી લાગી. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.